ડભોઈ રેલવે સ્ટેશન પર યાત્રીઓની હાલત કફોડી. પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર છત સુવિધાનો અભાવ. ડભોઈ. ઐતિહાસિક ડભોઈ રેલવે સ્ટેશન પર એક તરફ કરોડોના ખર્ચે આધુનિકીકરણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે બીજી તરફ મુસાફરો પ્રાથમિક અને પાયાની સુવિધાઓથી વંચિત હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર છત એટલે કે શેડની સુવિધા ન હોવાને કારણે અહીંથી અવરજવર કરતા સેંકડો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુવિધાઓના નામે મીંડું, તાપ અને ઠંડીમાં મુસાફરો હેરાન. ડભોઈ રેલવે સ્ટેશન મધ્ય ગુજરાતના એક મહત્વપૂર્ણ જંકશન તરીકે ઓળખાય છે, જ્યાંથી રોજિંદી 6થી 7 જેટલી ટ્રેનો પસાર થાય છે અને હજારો મુસાફરોની અવરજવર રહે છે. પરંતુ પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર એક પણ જગ્યાએ પૂરતી છતની વ્યવસ્થા નથી. ઉનાળો. બપોરના સમયે મુસાફરોને કાળઝાળ તાપ અને તડકામાં ટ્રેનની રાહ જોવી પડે છે. ખાસ કરીને વડીલો, મહિલાઓ અને બાળકો માટે આ સ્થિતિ અત્યંત પીડાદાયક બની જાય છે. શિયાળામાં. હાલમાં શિયાળો શરૂ થઈ ગયો છે. પ્લેટફોર્મ 2 અને 3 પર કોઈ પણ બંધ કવરવાળી કે આશ્રય સ્થાન જેવી જગ્યા નથી, જેના કારણે મુસાફરોને કડકડતી ઠંડીમાં ખુલ્લામાં ઊભા રહેવાની કે બેસવાની ફરજ પડે છે. ટ્રેનોના વિલંબથી મુશ્કેલીમાં વધારો. વર્તમાન સમયમાં રેલવે ટ્રાફિકના કારણે ઘણી ટ્રેનો નિયત સમય કરતાં અડધો કલાકથી એક કલાક જેટલી મોડી ચાલી રહી છે. ASHA NEWS GUJARATI report, Lalbhai Bhatiyara, Vadodara.